વલસાડના ધરમપુરના બિલપૂડી ગામની દુકાનોમાં જનતા રેડ. દુકાનોમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે જનતા રેડ. પાંચથી વધુ દુકાનોમાં મળ્યો એક્સપાયરી ડેટનો સામાન. દુકાનોમાં ફરસાણ અને અન્ય ખાદ્ય સામગ્રીનો મોટો જથ્થો એક્સપાયરી ડેટનો મળ્યો. ગામના જાગૃત યુવકો દ્વારા કરવામાં આવી હતી જનતા રેડ. દુકાનોમાં વેચાતા કોલ્ડ્રિંક પણ એક્સપાયરી ડેટના મળ્યા. દુકાનદારો દ્વારા એક્સપાયરી ડેટના સામાન વેચી લોકોના આરોગ્ય સાથે કરાઈ રહ્યા હતા ચેડા. એક્સપાયરી ડેટનો સામાન વેચાતા દુકાનદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ.
અમે ગઈકાલે સાંજે કરિયાણાની દુકાનમાં ગયા, ત્યાંથી અમે જોયું કે એક બે એક બે બોટલ પર મતલબમાં એક્સપાયર ડેટ પતી ગયેલી હતી. થોડુંક ઘી ને બીજી ઘણી બધી સામગ્રી પર અમે જોયું ને, એટલે એ ભાઈને અમે રજૂઆત કરી કે ભાઈ, જો અમારા ગામમાં ધંધો કરવો હોય તો એક્સપાયર ડેટ થયેલી વસ્તુ વેચવી નહીં, કારણ કે અમારે અહીંયા બહુલતામાં આદિવાસી વિસ્તાર છે ને કોઈ ભણેલા ગણેલા નથી, એમને કોઈ ખબર નથી પડતી કે એક્સપાયર ડેટ કોને કહેવાય કે આ એની શું મર્યાદા છે, એ લોકોને કાંઈ ખબર નથી પડતી. આજે મારે જાણતામાં કે ઘણા બધા આદિવાસી કે જે લોકો કોઈ ભણેલા જ નથી, એ લોકો જે આવી વસ્તુ લઈને ખાશે તો એમના સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પર સીધે સીધી અસર પડવાની છે.
કેટલી દુકાનોની અંદર આવું થયું?
ગઈકાલે જે અમે સાંજે તપાસ કરી એના પછીથી આજે સવારે અમે અમારા ગામવાળા તમામ મિત્રો ભેગા થઈને અમે દરેકે દરેક અમારા ગામની દુકાનમાં ચકાસણી કરી તો દરેકે દરેક દુકાનમાં એક્સપાયર ડેટવાળી વસ્તુ વેચતા હશે. તો શું અમારો આદિવાસી વિસ્તાર છે એટલે અમને એવી વસ્તુ ભેરવવામાં આવતી છે? એ બી અમારો મોટો પ્રશ્ન છે કે આદિવાસીને જ તમે ટાર્ગેટ કરો છો. તમે એવું બધું લાગતું હોય તમે સિટીમાં તમે ધંધો કરો, જેથી કરીને અમારે કોઈ વાંધો નહીં આવે, અમને જરૂરત પડશે અમે સિટીમાં આવીને લઈ જઈશું, પણ અમારા ગામમાં આવીને તમે જે આવું અમારા સ્વાસ્થ્ય જોડે જે મોટો અપરાધ કરતા છે, આ વસ્તુ તો અમે નહીં ચલાવીએ ગામમાં.
અધિકારીનું અધિકારીનું કોઈ
તો તો એટલે તમને મા- મારા તો પર્સનલી કોઈ છે એ રીતનું તો પછી ના ના.
પીએફ જે કરીએ પર્સનલી અમે અમને તમારા સાથે કોઈ લેવા દેવા નથી. એક્સપાયર ડેટ માલ પકડાયેલા, આગળ બે દુકાન પાસે પકડાયેલો એક્સપાયર ડેટ, ત્યારે બી અમે વોર્નિંગ આપેલી.
હા, તો એમને એમને કેમ?
તમને આપેલી કે નહીં આપેલી? એ ટાઈમે એ ટાઈમે આપેલી કે
પણ મારે અહીંયા કોઈ
બીજી જગ્યાએ હજુ
નહીં આપેલી?
પણ
નીકળ્યું નહીં મળે.
એક મિનિટ નહીં લખો.
નહીં, એક મિનિટ મારે.
એ ટાઈમે તમને આપેલી કે નહીં આપેલી?
હા, પણ કઈ
આપેલી કે નહીં આપેલી? હા નામાં જવાબ આપો.
મારે જો લાયસન્સ આપેલી હતી.
ગોગો ફરાને આપેલી કે નહીં આપેલી? આપેલી કે નહીં આપેલી? આપેલી કે નહીં? હા નામાં આપેલી.
હા, આપેલી. હા, આપેલી.
તો પછી તમે એક્સપાયર ડેટ વાળો માલ કેમ વેચો?
પણ એ તો મેં કેમ ભૂલમાં ભૂલ.
એક્સપાયર ડેટ તમને આમ થાય કે સરકાર સરકારને તમે ઉલ્લુ બનાવવાના. સરકાર લોકો સારામાં સારું આદિવાસી પ્રજા સુધી ખાવાનું જાય, કુપોષણ, માતા સગર્ભા રહે, એ લોકો સારામાં સારું ખાય ને તમે લોકો માતા સગર્ભા રહે એ લોકોને આવું કરે કે?
સાહેબ છે તે આ જે કાર્ટૂન ખાલી કર્યો તે તો આપણને બી ખબર છે કે દુકાનમાં નહીં રખાય, તે સાઈડમાં કાઢી મૂકેલો, તે ખાલી કર્યો. ને કોલ્ડ્રિંકમાં ખાલી આ કોકો કોલા નીકળ્યું છે, તે કંપની તરફથી મળ્યું, તેમાં એક મહિનાની જે ભૂલ નીકળી છે મારી. હા
બીજા બધા બી પ્રોડક્ટની અંદરમાં આપને ત્યાંથી એક્સપાયરી ડેટવાળો જે સામાન મળ્યો છે, તો એને લઈને આપ શું કરો છો?
હા,
આપની બેદરકારી નથી આ?
નહીં, એટલે એક્સપાયરી ડેટમાં સાહેબ એટલે દસ આઠ એને લખેલા છે, પણ ક્યારે જે આપણું એક્સપાયર ક્યારે થવાનું તે નથી લખ્યું એને.
અચ્છા, આ આ તમે એક્સપાયર ડેટમાં કોઈ એક્સપાયર બીજો થઈ ગયો તેનું તેનો જવાબદાર કોણ? લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરો છો હમણાં, તેનો જવાબદાર કોણ? તમે જવાબદાર ગણો છો પોતાને?
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.